ગોઠણના ઘસારામાં પગથિયાં કેટલા વ્યાજબી છે કે પગથિયાં આપણે ચડ ઉતર કરીએ તો કેટલું ફાયદાકારક નીવડી શકે ગોઠણના ઘસારામાં, વૈજ્ઞાનિક કારણ સાથે. પગથિયાં ચડતી વખતે આપણા સ્નાયુ, આપણા સાંધાની ડિમાન્ડ વધે છે, રિક્વાયરમેન્ટ વધે છે કે જે આપણે ઇવન સરફેસમાં લેવલ વોકિંગ કરતા હોય છે, સીધું ચાલતા હોય છે, એના કરતાં ઘણું બધું વધારે સ્નાયુઓને અને સાંધાને કામ કરવું પડે છે. એટલે એનાથી ઉપરનું સ્ટેજ, વોકિંગ કરતાં ઉપરનું સ્ટેજ કહી શકાય કે એમાં મસલ્સને વધારે કામ કરવું પડે છે. એની કેપેબિલિટી વધારે હશે તો જ એ પગથિયાં ચડવા ઉતરવામાં બોડીને સિગ્નલ નહીં આપે. આ પિક્ચરમાં આપણે જોઈ રહ્યા છીએ, જ્યારે આપણે ચડીએ છીએ ત્યારે ઉપરનો પગ પગથિયા ઉપર હોય છે, પછી નીચેનો પગ જે રીતે આપણે હવામાં લેવા જઈએ છીએ ત્યારે ઉપરના પગ ઉપર જ શરીરનું બધું જ વજન આવવાનું છે. જે પોઈન્ટ દોરેલા છે એ સાંધાનું, એ મસલ્સને ઘણું બધું વર્ક કરવું પડશે કે બોડી આખું લિફ્ટ થાય છે અને ઉપરના પગ ઉપર જ વજન આવે છે મેક્સિમમ. બીજું સાયન્ટિફિકલી કહી શકીએ, વૈજ્ઞાનિક રીતે, પગથિયાં ચડવાનું જે ક્રિયા છે એ સિમ્પલ વોકિંગ કરતાં અપગ્રેડ છે, એટલે એને સાયન્ટિફિકલી મોડરેટ એરોબિક્સમાં એને ઇન્ક્લુડ કરી શકાશે. જે એરોબિક્સ છે હાયર એક્ટિવિટી છે, વોકિંગ કરતાં હાયર એક્ટિવિટી છે. સપોઝ ફોર એક્ઝામ્પલ, આપણે સીધું સિમ્પલ વોકિંગ કરતા હોય, એક જ ઝડપે વોકિંગ કરતા હોય, પણ રનિંગ કરીએ એટલે રનિંગ હાયર એક્ટિવિટી છે, એમ વોકિંગ કરતાં પગથિયાં ચડવા ઉતરવાનું એ હાયર એક્ટિવિટીમાં એરોબિક્સ, મોડરેટ ટાઈપ એરોબિક્સમાં આપણે સમાવેશ કરી શકીએ. નેક્સ્ટ, ગ્રેવિટેશનલ ફોર્સ, ગુરુત્વાકર્ષણનું બળ. આપણે હમણાં પિક્ચરમાં જોયું એ રીતે આપણે જ્યારે ચડવાની શરૂઆત કરીએ છીએ ત્યારે જે ઉપરના પગ ઉપર શરીરનું બધું જ વજન એટ અ ટાઈમ આવવાનું છે, કે જે નીચેનો પગ આપણે હવામાં લઈએ છીએ ત્યારે આપણા શરીર ઉપર ઊંચકવું પડે છે, આગળના પગ ઉપર વજન આપવું પડે છે, એટલે આપણું શરીર લિફ્ટ કરવું પડે છે. ગુરુત્વાકર્ષણ ઉપરથી નીચે લાગે છે અને આપણું શરીર નીચેથી ઉપર આવે છે, એટલે ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં કામ કરવાથી જે શરીરને જે ફોર્સ છે એ વોકિંગ કરતાં ઘણો બધો વધારે કરવો પડશે અને મસલ્સને જોઈન્ટ ઉપર સ્ટ્રેસ વધારે આવશે.
ઘણીવાર જોઈએ છીએ ક્યારે આપણે થોડુંક ચાલીએ છીએ, પાંચ મિનિટ ચાલીએ છીએ ત્યારે જેટલો થાકનો અહેસાસ થાય છે અને પાંચ મિનિટ આપણે પગથિયાં ચડ ઉતર કરીએ છીએ ત્યારે થાકનો અહેસાસ આખો અલગ જ થશે, કારણ કે ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં કામ થાય છે. એટલે આપણા શરીરની જે એનર્જી છે, જે શક્તિ છે, વધારે વપરાય છે. શરીરના સ્નાયુને, જોઈન્ટને વધારે કામ કરવું પડે છે. પગથિયાં ચડવાનું છે, વેઇટ બેરિંગ પ્રવૃત્તિ છે. વેઇટ બેરિંગ એટલે આપણા શરીરનું વજન આવે છે. વજન આવે છે એટલે જ્યારે આપણે ચડીએ છીએ ત્યારે ગોઠણ ઉપર ઘણું બધું પ્રેશર વધી જશે, સ્ટ્રેસ વધી જશે. જો આપણો ગોઠણનો સાંધો સારો હશે, કેપેબલ હશે, ત્યાં સુધી આપણને કાંઈ જ પ્રોબ્લેમ નહીં થાય. ઘસારાની શરૂઆત ચાલુ થશે, ઘસારાના કારણે સ્નાયુઓ નબળા પડશે, એટલે આપણે અહેસાસ થશે કેમ ગોઠણ ભારી લાગે છે, કેમ અલગ લાગે છે, અહેસાસ થાય છે, વજન આપવામાં તકલીફ પડે છે. એ સિગ્નલ આપે છે કે ત્યારે જે ગોઠણની કેપેબિલિટી પૂરી થઈ જાય છે, એટલે એના જોઈન્ટ ઉપર પ્રેશર વધી જાય છે, સ્ટ્રેસ વધે છે, સ્નાયુઓ થોડાક થાકવા લાગે છે, એટલે આપણને અલગ અહેસાસ થાય છે. ઘણીવાર આપણે જોયું હશે, પ્રેક્ટિકલી જોયું હશે કે દરેકની કેપેબિલિટી અલગ હોય, અમુક પગથિયા પછી જ થાકનો અહેસાસ થાય છે. ગોઠણના ઘસારામાં ખાસ જો થાકનો અહેસાસ ચાલુ થવા માંડે, સ્ટ્રેસ વધવા માંડે, ગોઠણનો દુખાવો વધવા માંડે, એટલે જે આપણું જે પોસ્ચર છે એ બદલાઈ જવાની એક શક્યતા રહેલી છે, કારણ કે એમાં ગોઠણ પછી એટલો સક્ષમ નહીં, એટલે આપણા શરીરને નમાવવું પડશે. એટલે આપણે ઘણીવાર જોયું હશે કે ગોઠણ ઉપર આપણે હાથ રાખીને ચડતા હોય તો ગોઠણને લોડ ઓછો આવે છે, એના કારણે જે ગોઠણને જે વર્ક કરવું પડે છે ઓછું કરવું પડે છે. નેક્સ્ટ, એટલે જે બધું આ થિયરિટિકલ આપણે જોયું, બાયોમિકેનિક્સલી જોયું, સાયન્ટિફિકલી જોયું કે જે પગથિયા ચડવા એ ગોઠણના ઘસારામાં કેટલા વ્યાજબી કહી શકાય, કે ગોઠણના ઘસારામાં જે આપણું કાર્ટિલેજ થોડુંક નબળું પડવા માંડે છે, સ્નાયુઓ થોડાક વીક પડવા માંડે છે, એટલે જ્યાં સુધી આપણે કેપેબલ હોય ત્યાં સુધી જો આપણે એનો આગ્રહ રાખશું તો એ એકદમ જેન્યુન કહેવાશે. પણ આપણને અમુક વર્ષો પછી ઘસારો વધી ગયા પછી આપણને એવો અહેસાસ થવા માંડે કે હવે પગથિયા ચડવા ઉતરવામાં ઘણી બધી તકલીફ પડવા માંડી છે, તો એ સમયે કદાચ આપણે સમજી જઈશું કે હવે આપણે પગથિયા ચડવા ઉતરવાનું આપણે ટાળવું જ જોઈએ, તો જ આપણા ગોઠણને ફાયદો થશે, આપણા ઘસારાની જે પ્રક્રિયા છે એ જે ઝડપથી આગળ વધે છે એને અટકાવવામાં પણ ફાયદો થશે.
નેક્સ્ટ, જો આ પિક્ચરમાં આપણે જોઈ રહ્યા છીએ કે ઉપરના પગ ઉપર, ઉપરનો પગ આગળ છે, ઉપરના પગથિયા ઉપર છે, જે એ પગ ઉપર વજન આપીએ છીએ અને પાછળનો પગ જ્યારે આપણે હવામાં લેવા જાય છીએ ત્યારે જે ઉપરના પગ છે એને ગોઠણને ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં કામ કરવું પડે છે. એટલે ગોઠણના ઘસારામાં જો દુખાવો થાય, આપણને કમ્ફર્ટેબલ ન લાગે કે ગોઠણ ઉપર આટલું વજન નથી લઈ શકાતું, તો એ કદાચ આપણા માટે વ્યાજબી નહીં કહી શકાય. એટલે જો આપણી અનુકૂળતા હોય, આપણો ગોઠણ સક્ષમ હોય, આપણે જેટલું જ ચડી ઉતરી શકીએ, એ એક્સરસાઇઝ તરીકે આપણે એનો સમાવેશ નહીં કરીએ ગોઠણના ઘસારામાં ખાસ, કારણ કે એ એક્સરસાઇઝ નથી, પણ આપણી જો રોજિંદી ક્રિયાઓમાં જો ફરજિયાત હોય તો જ આપણે એનો ઉપયોગ કરી શકશું, કારણ કે નહીંતર આપણા ગોઠણના ઉપર સ્ટ્રેસ વધશે, લોડ વધશે અને આપણા સ્નાયુઓ ધીરે ધીરે નબળા પડી શકે. અને એક રિસર્ચે એવું બતાવે છે કે જે અર્લી સ્ટેજમાં જે ગોઠણના ઘસારાના સ્નાયુ ઓછા નબળા હોય છે, પણ ઘસારો જેમ જેમ વધે છે એમ સ્નાયુ વધારે નબળા પડે છે. અને એ ગાળામાં જો આપણે ચડવા ઉતરવાનું ચાલુ રાખશું તો ગોઠણનો ઘસારાનો જે પ્રક્રિયા છે, જે ગ્રેડિંગ છે, એ ટૂંકા ગાળામાં પણ વધી શકે. એટલે આ ઉપરથી આપણે કહી શકશું કે ગોઠણના ઘસારામાં પગથિયા ચડવા ઉતરવા ફરજિયાત નથી. જો આપણે સક્ષમ હોય, કેપેબલ હોય ત્યાં સુધી જો આપણે એને રૂટીન એક્ટિવિટીમાં સમાવેશ કરીએ અને જે ઘડીએ જેટલા વર્ષો પછી આપણને એવું સિગ્નલ મળવા માંડે કે હવે મારા ગોઠણ એટલા સક્ષમ નથી ચડવા ઉતરવા માટે, મને બહુ જ તકલીફ પડે છે, તો ત્યારે જો આપણે બંધ કરશું અથવા ટાળશું અથવા ફરજિયાત હોય ત્યારે જ અથવા મર્યાદિત ઉપયોગ કરશું તો જ એ વ્યાજબી કહેવાશે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.